નમસ્કાર દર્શક મિત્રો, દૂરદર્શન સમાચારમાં હું માનુશ્રી પટેલ આપનું સ્વાગત કરું છું અને સમાચારની શરૂઆત કરીશું હેડલાઇન્સની સાથે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશને સમર્પિત કર્યા ત્રણ અદ્યતન જહાજ આઈએનએસ સુરત, આઈએનએસ નીલગિરી અને આઈએનએસ વાઘશીર. પીએમ મોદીએ કહ્યું, ગ્લોબલ સાઉથમાં એક વિશ્વસનીય અને જવાબદાર ભાગીદાર તરીકે ભારતની ઓળખ. તો મુંબઈમાં ઇસ્કોન મંદિરનું પણ કરશે ઉદ્ઘાટન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે આજે ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. માણસા સર્કિટ હાઉસનું ઉદ્ઘાટન, તો કલોલ સાણંદ ચાર લેન રોડનું કરશે ખાતમુહૂર્ત. શેલ્બી હોસ્પિટલમાં નવનિર્મિત બોન બેંકનું પણ કરશે લોકાર્પણ. આજે ભારતની જાંબાઝ સેનાની વીરતાને કરાઈ રહી છે યાદ. આજે સિત્યોતેરમાં આર્મી દિવસની ઉજવણી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, પીએમ મોદી અને રક્ષામંત્રીએ આપી શુભકામનાઓ. તો મહારાષ્ટ્રના પુણેમાં આર્મી જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીની ઉપસ્થિતિમાં જવાનોને અપાયા વીર પુરસ્કાર. દક્ષિણ કોરિયામાં કાયદો વ્યવસ્થા ધ્વસ્ત. દક્ષિણ કોરિયામાં મહાભિયોગનો સામનો કરી રહેલા રાષ્ટ્રપતિ યુન સુક યેઓલની ધરપકડ. ત્રણ ડિસેમ્બરે માર્શલ લોની ઘોષણા સંબંધિત કેસોમાં સત્તાધિકારીઓએ લીધા પગલાં. ભારત કુલ એકસો અઢાર યુનિકોર્ન થકી ગુજરાત બન્યું સ્ટાર્ટઅપનું હબ. અત્યાર સુધીમાં બાર હજાર પાંચસોથી વધુ સ્ટાર્ટઅપ્સને મળી માન્યતા. આઈ ક્રિએટ દ્વારા પાંચસો ત્રેપનથી વધુ સ્ટાર્ટઅપ્સને મળી નાણાકીય સહાય. Healthcare, life finance, I T તથા કૃષિ જેવા ક્ષેત્રોમાં સ્ટાર્ટઅપ્સ કાર્યરત. ગીર ગઢડામાં વધુ એક દીપડાનો હુમલો. ફરેડા ગામમાં ફળિયામાં સૂતેલા વૃદ્ધા ઉપર દીપડાએ કર્યો હુમલો. ગળાના અને માથાના ભાગે જીવલેણ ઈજા થતા વૃદ્ધ મહિલાનું થયું મૃત્યુ. વન વિભાગે દીપડાને પકડવા કવાયત કરી શરૂ. તાપીના વાલોડના બાજીપુરા ચોકડી ઉપર પલટી કાર. સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર પલટી જતા એકાએક ભડાકા સાથે સળગી. કાર ચાલકનું ઘટના સ્થળે નીપજ્યું મૃત્યુ.
પ્રયાગરાજમાં દિવ્ય મહાકુંભ મેળામાં શ્રદ્ધાળુઓનો જમાવડો. આજે પણ લાખો શ્રદ્ધાળુઓ. મકર સંક્રાંતિના અમૃત સ્નાન પ્રસંગે સાડા ત્રણ કરોડથી વધુ લોકોએ ત્રિવેણી સંગમમાં લગાવી ડૂબકી. યોગી સરકારે ફૂલોની વર્ષાથી શ્રદ્ધાળુઓનું કર્યું અભિવાદન. ખોખો વર્લ્ડ કપમાં ભારતીય મહિલા ટીમનો દબદબો. દક્ષિણ કોરિયા પર જીતની સાથે કરી અભિયાનની શરૂઆત, જ્યાં પુરુષ ટીમે બીજી મેચમાં બ્રાઝિલને આપી હાર. સમાચાર હવે વિગતવાર જોઈશું તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નૌકાદળના ત્રણ ફ્રન્ટલાઇન યુદ્ધ જહાજો આઈએનએસ સુરત, આઈએનએસ નીલગિરી અને આઈએનએસ વાઘશીર રાષ્ટ્રને સમર્પિત કર્યા છે. આ તકે પીએમ મોદીએ કહ્યું કે નવા યુદ્ધ જહાજો રાષ્ટ્રની સુરક્ષાને વધુ મજબૂત બનાવશે. ત્રણેય દળોએ આત્મનિર્ભરતાનો મંત્ર અપનાવ્યો છે. ભારત વિસ્તરણવાદ નહીં પરંતુ વિકાસની ભાવના સાથે આગળ વધે છે. તેમણે એમ પણ કહ્યું કે આજે ભારતને સમગ્ર વિશ્વમાં અને ખાસ કરીને ગ્લોબલ સાઉથમાં એક વિશ્વસનીય અને જવાબદાર ભાગીદાર તરીકે ઓળખવામાં આવી રહ્યો છે. ભારત પર વિશ્વનો વિશ્વાસ વધી રહ્યો છે. આપણે આખી દુનિયાને પરિવાર માનીએ છીએ. એ ગર્વની વાત છે કે ત્રણેય ફ્રન્ટલાઇન નૌકાદળ ભારતમાં બનેલા છે. આજનો ભારત વિશ્વમાં એક મોટી દરિયાઈ શક્તિ તરીકે ઉભરી આવ્યો છે.
आज बागशीर सबमरीन की कमीशनिंग भी हो रही है। कुछ वर्ष पूर्व मुझे पी सेवेंटी फाइव क्लास की पहली सबमरीन कलवरी की कमीशनिंग में शामिल होने का अवसर मिला था। आज मुझे इस क्लास की छठवीं सबमरीन बागशीर को कमीशन करने का सौभाग्य मिला है। ये नए फ्रंटियर प्लेटफॉर्म भारत की सुरक्षा और प्रगति दोनों को नया सामर्थ्य देंगे। साथियों, आज भारत पूरे विश्व और खासकर ग्लोबल साउथ में एक भरोसेमंद और जिम्मेदार साथी के रूप में पहचाना जा रहा है। भारत विस्तारवाद नहीं, भारत विकासवाद की भावना से काम करता है।
भारत ने हमेशा ओपन, सिक्योर, इंक्लूसिव और प्रॉस्परस इंडो पैसिफिक रीजन का समर्थन किया है। इसलिए जब समुद्र से सटे देशों के विकास की बात आई तो भारत ने मंत्र दिया सागर। सागर का मतलब है security and growth for all in the region.
તો બીજી તરફ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નવી મુંબઈના ખારઘર સ્થિત ઇસ્કોન મંદિરનું ઉદ્ઘાટન કરશે. બાર વર્ષના બાંધકામ પછી તૈયાર થયેલું આ મંદિર એકસો સિત્તેર કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું છે અને તેને એશિયાનું બીજું સૌથી મોટું મંદિર માનવામાં આવે છે. નવ એકરમાં ફેલાયેલું આ મંદિર સંપૂર્ણપણે સફેદ આરસપહારથી બનેલું છે. અનેક દેવી દેવતાઓ સાથેનું આ મંદિર એક વૈદિક શિક્ષણ કેન્દ્ર, પ્રસ્તાવિત સંગ્રહાલયો અને સભાગૃહ, ઉપચાર કેન્દ્ર વગેરેનો સમાવેશ થાય છે. તેનો ઉદ્દેશ વૈદિક ઉપદેશો મારફતે સાર્વત્રિક ભાઈચારો, શાંતિ અને સંવિદાતને પ્રોત્સાહન આપવાનો છે. દિલ્હી વિધાનસભા ચૂંટણીને લઈને રાજકારણ તેજ બન્યું છે. કોંગ્રેસે ખાસ કરીને આપ કન્વીનર અરવિંદ કેજરીવાલને નિશાન બનાવ્યા છે. કોંગ્રેસે સોશિયલ મીડિયા સાઇટ એક્સ ઉપર ગંદી ગટર અને પ્રદૂષિત સ્થળોનો વિડીયો જાહેર કર્યો છે, જેમાં રાહુલ ગાંધી કટાક્ષભર્યા સ્વરમાં કેજરીવાલના ખોટા દાવાનો પર્દાફાશ કરતા બોલ્યા છે કે આ દિલ્હી છે જેને કેજરીવાલે ચકાચક બનાવવાનો દાવો કર્યો હતો, પેરિસ અને લંડન બનાવવાની વાત કરી હતી. જ્યારે કોંગ્રેસ નેતા સંદીપ દીક્ષિતે પણ કેજરીવાલ ઉપર દિલ્હીની હવા અને યમુનાના પાણીને પ્રદૂષિત કરવાનો આરોપ લગાવ્યો. જણાવી દઈએ કે દિલ્હી વિધાનસભાની તમામ સિત્તેર બેઠકો માટે મતદાન પાંચમી ફેબ્રુઆરીએ થશે અને મતગણતરી આઠમી ફેબ્રુઆરીના રોજ થશે. આ બાજુ આજે દિલ્હીમાં ચૂંટણી માટે તમામ પક્ષોના મોટા ઉમેદવારો પોતાના ઉમેદવારી પત્રો ભરી રહ્યા છે. આમાં નવી દિલ્હી બેઠક ઉપરથી ભાજપના પ્રવેશ વર્મા, મેજવાસન બેઠક ઉપરથી કૈલાશ ગહેલોત, કાલકાજીત બેઠક ઉપરથી રમેશ બિધુડી, લક્ષ્મીનગર બેઠક ઉપરથી અભય વર્મા, માલવિયા નગર બેઠક ઉપરથી સતીશ ઉપાધ્યાય સહિતના ઘણા નેતાઓ પોતપોતાના નામાંકન ભરી રહ્યા છે. આપણે આખું વર્ષ જેમના લીધે સુરક્ષિત રહીએ છીએ તેમને સલામ કરવાનો દિવસ એટલે કે આજે આર્મી દિવસ છે. આજે સિત્યોતેરમો આર્મી દિવસ છે. ભારતીય સેનાની વીરતા અને સમર્પણને સન્માનિત કરવા પંદરમી જાન્યુઆરીએ આર્મી દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસ ઓગણીસો ઓગણપચાસમાં જનરલ કે એમ કરિયપ્પાએ ભારતીય સેનાના પ્રથમ કમાન્ડર ઇન ચીફના રૂપમાં પદભાર સંભાળ્યાની યાદમાં મનાવવામાં આવે છે.
તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રક્ષામંત્રી રાજનાથસિંહે આર્મી દિવસની શુભકામનાઓ પાઠવી છે. તો મહારાષ્ટ્રના પુણેમાં આર્મી સેનાના જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીની ઉપસ્થિતિમાં ખાસ પરેડ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જવાનોને વીરતા પુરસ્કાર આપવામાં આવ્યા હતા.
मैं भारतीय सेना के सभी ऑफिसर्स, जूनियर कमीशन्ड ऑफिसर्स, जवान, डिफेंस सिविलियंस, पूर्व सैनिकों और उनके परिवारजनों को हार्दिक शुभकामनाएं देता हूं। साथ ही मैं उन सभी साथियों को श्रद्धांजलि अर्पित करता हूं जिन्होंने देश की रक्षा के लिए सर्वोच्च बलिदान दिया। उनकी वीरता, साहस और त्याग सभी देशवासियों के लिए प्रेरणा का स्रोत है।
દક્ષિણ કોરિયાના પદભ્રષ્ટ રાષ્ટ્રપતિ યુન સુક યોલની પોલીસે તેમના નિવાસસ્થાનેથી ધરપકડ કરી છે. તેઓ દેશના પહેલા રાષ્ટ્રપતિ બન્યા જેમની ટૂંકા ગાળાની લશ્કરી કાયદા લાગુ કરવા બદલ ધરપકડ કરવામાં આવી. ધરપકડ કરાયેલા યુનને પૂછપરછ માટે સિયોલના દક્ષિણમાં ગ્વાચેઓનમાં સીઆઈઓ ઓફિસ લઈ જવામાં આવ્યા છે, જે બાદ તેમને ઓફિસથી માત્ર પાંચ કિલોમીટર દૂર ઉઈવાંગમાં સિયોલ ડિટેન્શન સેન્ટરમાં કસ્ટડીમાં લેવામાં આવ્યા. યુન સુક યોલ દેશના આધુનિક ઇતિહાસમાં ધરપકડ કરાયેલા પ્રથમ રાષ્ટ્રપતિ બન્યા છે. ગુજરાતની મુલાકાતે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે બીજા દિવસે ગાંધીનગર લોકસભા મત વિસ્તારના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું છે, જેમાં બસો કરોડના ખર્ચે નિર્માણાધીન નવા બેરેજનું ખાતમુહૂર્ત અને માણસા સર્કિટ હાઉસનું લોકાર્પણ કર્યું છે. તો કલોલ તાલુકાના ગોલથરા ગામે આયોજિત વિવિધ યોજનાના લાભાર્થી કેમ્પની મુલાકાત લેશે અને ત્યારબાદ નારદીપુર ગામે નવનિર્મિત રામજી મંદિરના દર્શન અને ભજન મંડળીઓ સાધન વિતરણ કરશે. તો બપોરે કલોલ સાણંદ ચાર લેન રોડનું ખાતમુહૂર્ત કરશે. આ ઉપરાંત કલોલના સઈજ ખાતે આવેલ સિદ્ધનાથ મહાદેવ મંદિરના દર્શન પણ કરશે. અને હવે હાલ અમિત શાહનું લોકાર્પણ જોઈએ જીવંત પ્રસારણ.
કામ પૂરું થયું. વરસાદમાં વહી જતું પાણી ગુજરાતના નવ હજારથી વધુ તળાવોમાં નાખ્યું અને એના પછી એ પાણી વરસાદમાં વહી જતું હતું, વરસાદનું પાણી વહી જતું હતું. સૌની યોજના કરી સૌરાષ્ટ્રના ગામડે ગામડે પાણી પહોંચાડવાનું કામ આપણા નેતા નરેન્દ્ર મોદીએ કર્યું.
બધાને લાગતું હતું કે નર્મદા તો થઈ ગઈ, ઉત્તર ગુજરાતનું શું? એમને સુજલામ સુફલામ કડાણાથી કાઢી ડીસા સુધી પહોંચાડી, દરિયામાં જતું ખંભાતના અખાતમાં જતું પાણી વારી આપણા પાણીના તર ઊંચા લાયા. નર્મદાનું વધારાનું પાણી માણસાને એના આસપાસના ચૌદ તળાવોની જેમ નવ હજાર તળાવોમાં નાખવાની શરૂઆત કરી અને હવે આપણી સાબરમતી પર ચૌદ ડેમ બનાવી આખી સાબરમતી બારે મહિના છલો છલ ભરેલી રહે એવી વ્યવસ્થા કરી. એક નદી ભરાયેલી રહે એટલે, એક તળાવ ભરાયેલું રહે એટલે ચાલીસ પચાસ ફૂટ પાણીના તર ઊંચા આવે. અને જોત જોતામાં સમગ્ર ઉત્તર ગુજરાત જે પહેલા ફ્લોરાઇડ વાળું પાણી પીતું હતું, એ ઉત્તર ગુજરાતની અંદર ફ્લોરાઇડ વગરનું પાણી પીવાની શરૂઆત આપણા નેતા નરેન્દ્ર મોદીજીના પુરુષાર્થથી થઈ. અને આજે એના અનેક કડીઓમાંની એક કડી અંબોડની કારી માતાના આંગણમાં એક મોટું સરોવર બનશે. બસો એકતાલીસ કરોડ રૂપિયાના ખર્ચે અનેક કામો, માણસા સર્કિટ હાઉસ, નીલકંઠ મહાદેવ પાસે પ્રોટેક્શન વોલ, બદાઉપુરામાં મોટો ચેક રોડ, ચેક ડેમ અને બસો પાંત્રીસ કરોડનું આ બેરેજનું કામ. આજે એનાથી અનેક ખેડૂતોના જીવનમાં પરિવર્તન આવવાનું છે.
વિરામ બાદ આપનું સ્વાગત છે અને હવે વાત મહાકુંભ મેળાની કરીએ તો મકર સંક્રાંતિના દિવસે કરોડો શ્રદ્ધાળુઓએ સંગમ તટ ઉપર ડૂબકી લગાવી હતી. આ ભવ્ય દ્રશ્યોને વધુ સુંદર બનાવવા માટે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે હેલિકોપ્ટરથી ભક્તો ઉપર ફૂલોની વર્ષા કરી હતી. મકર સંક્રાંતિના શુભ અવસર પર મહાકુંભમાં ત્રણ પોઈન્ટ પાંચ કરોડથી વધુ ભક્તોએ સંગમમાં ડૂબકી લગાવીને પુણ્ય પ્રાપ્ત કર્યું હતું અને સંગમના કિનારે ભક્તોની વિશાળ ભીડ શ્રદ્ધા, સમર્પણ અને એકતાનો ભવ્ય નજારો રજૂ કરતી હતી.
દેશમાં સ્ટાર્ટઅપ પોલિસીનું સફળ અમલીકરણ કરનાર પ્રથમ રાજ્ય ગુજરાત બન્યું છે. સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ અંતર્ગત ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં ગુજરાતના બાર હજાર પાંચસોથી વધુ સ્ટાર્ટઅપ્સને માન્યતા મળી છે. હાલમાં અમદાવાદમાં પાંચ હજાર બસો ઓગણસિત્તેર, સુરતમાં એક હજાર નવસો ત્રણ, વડોદરામાં એક હજાર ત્રણસો ચુમ્માલીસ, રાજકોટમાં એક હજાર એકસો બોતેર અને ગાંધીનગરમાં છસો એક જેટલા સ્ટાર્ટઅપ્સને શરૂ કરવામાં આવ્યા છે, જેમાં હેલ્થકેર અને લાઈફ ફાઇનાન્સમાં એક હજાર ત્રણસો તેતાલીસ, IT સેવાઓમાં એક હજાર એકસો છ્યાસી તથા કૃષિમાં આઠસો ઓગણીસ જેવા ટોચના ક્ષેત્રનો સમાવેશ થાય છે. ગુજરાત સરકાર દ્વારા Gujarat Young Entrepreneur Venture Fund setup કરવામાં આવ્યું છે, જેમાં રાજ્ય સરકારે અત્યાર સુધીમાં રૂપિયા ત્રણસો પચાસ કરોડનો ફાળો આપ્યો છે. દેશના છેવાડાના વિસ્તાર સુધી ઉદ્યોગ સાહસિકો સ્ટાર્ટઅપ થકી આત્મનિર્ભર બને અને મોટા પ્રમાણમાં રોજગારનું સર્જન થાય તે માટે દર વર્ષે તારીખ સોળ જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસની ઉજવણી કરવામાં આવે છે. રાજ્યની નોડલ સંસ્થાઓ, ઇન્ક્યુબેટર્સ, માર્ગદર્શકો, રોકાણકારો, સરકારી સંસ્થાઓ અને સ્ટેક હોલ્ડરો દ્વારા રાજ્યના ઉદ્યોગ સાહસિકોને વિવિધ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. તાપી જિલ્લાના વાલોડ નજીક ગોઝારા અકસ્માતમાં કાર ચાલકનું મોત નીપજ્યું છે. કાર ચાલકે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા કાર પલટી ગઈ હતી અને જે બાદ કાર સળગી ઉઠી હતી. કાર ચાલક કારમાંથી બહાર નીકળી ન શકતા અંદર ભડથું થયો હતો. મૃતક વીસ વર્ષનો યુવાન અર્ચન ચંદ્રકાંતભાઈ ચૌધરી છે, જે વાલોડનો રહેવાસી છે. ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ અંતર્ગત ખેડામાં જિલ્લા કક્ષાની કરાટે સ્પર્ધાનું આયોજન નડિયાદમાં કરવામાં આવ્યું હતું, જેમાં અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન અને ઓપન વિભાગની સ્પર્ધામાં કુલ બસો પચાસથી વધારે સ્પર્ધકોએ ભાગ લીધો. કલેક્ટર અમિત પ્રકાશ યાદવે ઉપસ્થિત રહીને સ્પર્ધકોનો ઉત્સાહ વધારી સ્પર્ધાની શરૂઆત કરાવી. કલેક્ટર અમિત પ્રકાશ યાદવે નેશનલ સ્કૂલ ગેમ્સમાં મેડલ વિજેતા ખેલાડીઓને સન્માનિત કર્યા. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નડિયાદમાં આયોજિત કરાટે સ્પર્ધામાં જિલ્લા રમત વિકાસ અધિકારી મનસુખ તાવેતિયા, જિલ્લા રમતગમત અધિકારી લક્ષ્મણસિંહ ચૌહાણ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે જિલ્લા કક્ષાની કરાટે પ્રતિસ્પર્ધાની શરૂઆત સ્પોર્ટ્સ સેન્ટરમાં થઈ છે. આ સંકુલમાં કરીબ અઢીસોથી વધારે પ્રતિસ્પર્ધીઓ આવ્યા છે, જુદા જુદા વયવર્ગના, અને ખૂબ ઉત્સાહ સાથે એ લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા છે. તો આ ગુજરાતના જે ખેલ મહાકુંભ છે એની આ દેન છે કે ગામે ગામ અને દરેક સ્કૂલમાંથી આપણે ટેલેન્ટ શોધી રહ્યા છે. તો આ ખૂબ સારી વાત છે. આપણે આશા રાખીએ કે ભવિષ્યમાં જ્યારે ગુજરાતમાં ઓલિમ્પિક યોજાશે, હિન્દુસ્તાનમાં ઓલિમ્પિક યોજાશે, ત્યારે આપણે મેડલોની કમી નહીં રહેશે.
રાજકોટમાં કરુણા ફાઉન્ડેશન સહિતની સંસ્થાઓ પતંગ દોરીથી ઘાયલ પક્ષીઓની સારવાર માટે કાર્યરત છે. શહેરમાં વિવિધ સોળ સ્થળ ઉપર પક્ષીઓ માટે ટેમ્પરરી હોસ્પિટલ ઊભી કરવામાં આવી છે. ગઈકાલે મકર સંક્રાંતિના એક જ દિવસે એક હજાર જેટલા પક્ષીઓ દોરીના કારણે ઘાયલ થયા હતા, જેમાંથી બસો પક્ષીઓના મોત થયા છે. હજુ પણ ઘાયલ પક્ષીઓની સારવાર કરવામાં આવી રહી છે.
કાલ સવારથી એટલે ચૌદમી જાન્યુઆરીથી જ ત્રિકોણબાગ ખાતે એનિમલ હેલ્પલાઇન દ્વારા આ કંટ્રોલ રૂમ ચાલુ થઈ ગયો છે અને અન્ય પાંચ જગ્યાએ પણ આ રીતે જે પતંગના કાતિલ તીક્ષ્ણ દોરાથી પક્ષીઓ ઘવાય એના માટેના કંટ્રોલ રૂમ અમે લોકોએ ચાલુ કર્યા છે. ટોટલ અત્યાર સુધીમાં લગભગ પોણા પાંચસો જેટલા પક્ષીઓ છે એ સારવાર માટે અમારા કાર્યકરો અહીંયા અહીં ખાતે ત્રિકોણબાગ ખાતે અને અન્ય સેન્ટરોમાં લઈ આવ્યા છે. અને કેટલા ડેથ થયા એ તો ગણી જ ન શકાય એટલા બધા હોય છે, કારણ કે એ તો બધી ટ્રેસ કરવું, આઈડેન્ટિફાઈ નથી. ક્યાંય અગાસીમાં કોઈ પક્ષી મરી ગયું હોય કે ક્યાંય જંગલમાં મરી ગયું હોય તો આવા તો હજારો પક્ષીઓ છે એના મૃત્યુ આ પતંગના તીક્ષ્ણ દોરાથી થતા હોય છે.
ભાવનગરના મહુવા માર્કેટિંગ યાર્ડમાં એક જ દિવસમાં લાલ ડુંગળીની સિત્તેર હજારથી વધુ ગુણની આવક થઈ છે. લાલ ડુંગળીનો ભાવ બસો રૂપિયાથી લઈને ચારસો પચાસ સુધીનો રહ્યો છે, જેથી ખેડૂતો ખુશ જોવા મળ્યા. જણાવી દઈએ કે મહુવા માર્કેટિંગ યાર્ડમાંથી ડુંગળીની નિકાસ મહારાષ્ટ્ર, રાજસ્થાન અને હરિયાણા જેવા રાજ્યોમાં કરાય છે.
લાલ કાંદાની આવક છેલ્લા બે મહિનાથી શરૂ થઈ ગઈ છે અને હાલમાં પણ લાલ કાંદાની આવક સારી એવી ચાલુ છે. અંદાજિત દરરોજ સાઠથી સિત્તેર હજાર બેગનું વેચાણ થઈ રહ્યું છે. આજના ભાવ ત્રણસોથી ચારસો રૂપિયાના ભાવ છે. ઊંચામાં સાડા ચારસો રૂપિયા ખેડૂત ભાઈઓને મળી રહ્યા છે. સફેદ ડુંગળી પણ અંદાજે અઢારથી વીસ હજાર ગુણી આવી રહી છે. તેમના ભાવ પણ ત્રણસોથી ચાર ચારસોના ભાવ મળી રહ્યા છે અને મગફળીની પણ અહીં આવક થઈ રહી છે અને સરકાર દ્વારા મગફળીની ખરીદી પણ હાલમાં ચાલુ છે.
આણંદના બોરિયાવી ગામના ખેડૂત રીંગણની ખેતી કરી સારી આવક મેળવી રહ્યા છે. ખેડૂત મનીષ રાઠોડે માત્ર એક વીઘા જમીનમાં જ રીંગણની પ્રાકૃતિક ખેતી કરી છે. એક વીઘા જમીનમાં તેમને બે હજાર છોડનું વાવેતર કર્યું છે, જેમાંથી તેમને અંદાજે ચાલીસ હજાર જેટલી આવક થવાની શક્યતા છે.
આ વર્ષે રીંગણની ખેતી કરી છે. એક વીઘાની અંદર મેં ખેતી કરી છે, તેમજ ચારથી પાંચ હજાર રૂપિયા ખર્ચ આવ્યો છે. તેનું ઉત્પાદન પણ સારું મળી રહ્યું છે.
સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં દીપડાનો આતંક વધ્યો છે. ગઈકાલે તાળાલામાં એક યુવક ઉપર દીપડાએ હુમલો કર્યો છે, જ્યારે આજે ગીર સોમનાથમાં વધુ એક દીપડાના હુમલાની ઘટના સામે આવી છે. ગીર ગઢડા તાલુકાના ફરેડા ગામે મોડી રાત્રિના સમયે શિકારની શોધમાં આવેલા દીપડાએ વૃદ્ધ મહિલાને નિશાને લીધી હતી અને દીપડાએ મકાનની દિવાલ કૂદી ઘરમાં ઘૂસી ફળિયામાં સૂતેલા વૃદ્ધ મહિલા ઉપર હુમલો કર્યો હતો. આ હુમલામાં મહિલાને ગળાના અને માથાના ભાગે જીવલેણ ઈજા થતાં તેમનું મૃત્યુ થયું હતું. સમગ્ર ઘટનાની જાણ વન વિભાગને થતાં દીપડાને પકડવા કવાયત શરૂ કરી છે. અને હવે નજર કરીએ કેટલાક સમાચારો સંક્ષિપ્તમાં. ગાઝામાં યુદ્ધ ખૂબ જ ટૂંક સમયમાં સમાપ્ત થવાના એંધાણ. ઇઝરાયલ હમાસ યુદ્ધ વિરામ કરાર અંતિમ તબક્કામાં. પ્રથમ તબક્કામાં તેત્રીસ ઇઝરાયેલી બંધકોને મુક્ત કરવામાં આવશે, બાકીના પંદર દિવસ પછી મુક્ત કરાશે. સમાચાર એજન્સી એપીએ આપ્યા અહેવાલ. આ કરાર ઉપર કતારની રાજધાની દોહામાં ઇજિપ્ત, કતાર અને અમેરિકાની મદદથી વાટાઘાટો શરૂ કરવામાં આવી. અમેરિકી રાષ્ટ્રપતિ જો બાઇડને કહ્યું, ચીન ક્યારેય અમેરિકાને પાછળ છોડી શકશે નહીં. કહ્યું, અમેરિકા જ સુપર પાવર રહેશે. અફઘાનિસ્તાનમાં યુદ્ધનો અંત લાવવાના નિર્ણય સાચો હતો. રાજધાની વોશિંગ્ટનમાં જો બાઇડને વિદેશ નીતિ ઉપર પોતાનું છેલ્લું ભાષણ આપ્યું. સોનાનું ગેરકાયદેસર ખોદકામ કરનારા સો મજૂરોના મોતના અહેવાલ. સાઉથ આફ્રિકામાં સોનાની ખાણમાં બે મહિનાથી ચારસો મજૂરો ફસાયા હતા. ભૂખ અને તરસના કારણે મોતને ભેટ્યા હોવાનું તારણ. રાહત અને બચાવની કામગીરી માટે એક સ્પેશિયલ માઇનિંગ રેસ્ક્યુ ટીમને ઘટના સ્થળે મોકલવામાં આવી. ભારત બાંગ્લાદેશ સરહદ ઉપર ફેન્સિંગ લગાવવાના વિવાદ અંગે ભારતે બાંગ્લાદેશના ડેપ્યુટી હાઈ કમિશનર નરુલ ઇસ્લામને સમન્સ પાઠવ્યું. સમાચાર એજન્સી એએનઆઈ અનુસાર ભારતે નરુલ ઇસ્લામને જણાવ્યું હતું કે સરહદ ઉપર ફેન્સિંગ પ્રોટોકોલ મુજબ કરવામાં આવી રહી છે અને આમાં બંને દેશો વચ્ચેના કરારનું પાલન કરવામાં આવ્યું છે. ચીનમાં ચાલીસ દિવસ સ્પ્રિંગ ફેસ્ટિવલ યાત્રા એટલે કે વસંત મહોત્સવ પરિવહનનો શુભારંભ. ચીનમાં નૂતન ચંદ્રવર્ષને મનાવવા માટે આ યાત્રા થાય છે. ચાલીસ દિવસ સુધી ચાલનારા આ મહોત્સવમાં નવ બિલિયન યાત્રાળુઓ આવવાની સંભાવના. આજે ભારતની જાંબાઝ સેના આર્મીનો સ્થાપના દિવસ. આર્મી ડે ઉપર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ભારતીય સેનાને પાઠવી શુભકામનાઓ. તો સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું, ભારતીય સેના તેની હિંમત, બહાદુરી અને બલિદાન માટે છે જાણીતી. કુદરતી આફતો દરમિયાન રાષ્ટ્રનું રક્ષણ કરવા અને નાગરિકોને મદદ કરવા માટે તેમની અતૂટ પ્રતિબદ્ધતા પ્રશંસનીય.
તમિલનાડુમાં મદુરાઈમાં જલીકુટ્ટી ઉત્સવનો પ્રારંભ, અગિયારસો બળદ મેદાનમાં ઉતર્યા. આ રમતમાં ભીડ વચ્ચે એક બળદને છોડી દેવામાં આવે છે અને હાજર ખેલાડીઓ શક્ય તેટલા લાંબા સમય સુધી બળદને પકડી રાખીને તેને કાબૂમાં લેવાના પ્રયાસ કરે છે. ખોખો વર્લ્ડ કપમાં ભારતીય મહિલા ટીમે દક્ષિણ કોરિયાને હરાવ્યું. ભારતે એકસો પંચોતેર અઢારથી આપી હાર. ટીમ ઇન્ડિયાના હેડ કોચ સુમિત ભાટિયાએ કહ્યું, વિશ્વકપની પ્રથમ મેચમાં જીતથી ખુશી, પણ હજુ શ્રેષ્ઠ પ્રદર્શન કરવાનો રહેશે પડકાર. ગુજરાતભરમાં ઉત્તરાયણનો પર્વ ઉજવાઈ રહ્યો છે ત્યારે આજે વાસી ઉત્તરાયણની પણ રંગત જોવા મળી રહી છે. વહેલી સવારથી જ પતંગ રસિકો ધાબા ઉપર ચડી ગયા છે, જ્યાં આકાશ રંગબેરંગી જોવા મળ્યું છે. ગઈકાલે પતંગ ચગાવ્યા બાદ આજે પણ અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરત સહિત રાજ્યભરમાં સવારથી આકાશ પર પતંગ યુદ્ધ જામ્યું હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. ડીજેના તાલ સાથે લોકો ગરબા રમશે. આ સાથે ઊંધિયું, જલેબી, ફાફડાની જયાફત પણ જામશે. ઉત્તરાયણના પર્વ નિમિત્તે પતંગ ચગાવતી વખતે પડવા અથવા દોરી વાગવાના બનાવો પણ નોંધાયા હતા. એકસો આઠ ઇમરજન્સીને એક દિવસમાં કુલ ચાર હજાર નવસો સુડતાલીસ કોલ આવ્યા હતા, જે ગત વર્ષની તુલનામાં ચારસો સિત્તેરથી વધુ નોંધાયા હોવાનું જાણવા મળ્યું છે.
જી, ઉત્તરાયણનો તહેવાર સુખ શાંતિપૂર્વક લોકોએ ઉજવ્યો છે, પણ આ ઉત્સાહના અતિરેકમાં ઘણા એવા ગંભીર અકસ્માતો પણ એકસો આઠ દ્વારા નોંધવામાં આવ્યા છે. અમારા એનાલિટિક્સના ડિપાર્ટમેન્ટના એનાલિસિસ પ્રમાણે ચાર હજાર નવસો પચાસ ઇમરજન્સી આવે એવી સંભાવનાઓ હતી અને એક્ઝેક્ટલી એટલી જ ઇમરજન્સીને પ્રતિસાદ આપ્યો છે. હું વાત કરું કેસીસ વાઇઝ તો સૌથી વધારે ફોલડાઉનના કેસીસ વધારે આવ્યા છે, એ સિવાય એક્સિડન્ટના અને થ્રેડ કટિંગના પણ એકસો ને ત્રેસઠ જેટલા કેસ આવ્યા છે. રોજની ચારસોથી સાડા ચારસો કેસીસ એક્સિડન્ટના આવતા હોય છે, જે એમાં ત્રણ ગણો વધારો એટલે કે અગિયારસોથી બારસો કેસીસ એક્સિડન્ટના આવી ગયા છે. અને રોજની જે ટ્રોમા અને ફોલડાઉનના કેસીસ હોય છે એવા સાડા ત્રણસો જેટલા આવતા હોય છે, એમાં પણ ત્રણ ગણા એટલે કે અગિયારસોથી બારસો કેસીસ એ ટાઈપની ઇમરજન્સીસમાં આવેલા છે.
આજે સિત્યોતેરમો આર્મી દિવસ છે ત્યારે આજે જિંદગી કેફેમાં ભારતીય સેના દિવસ વિષય ઉપર ચર્ચા કરવામાં આવશે અને આ વિષય ઉપર ચર્ચા કરવા માટે નિવૃત્ત કર્નલ ડોક્ટર રાકેશ શ્રીવાસ્તવ અને નિવૃત્ત બ્રિગેડિયર બ્રિજેશ પાંડે ખાસ ઉપસ્થિત રહેશે. તો જોવાનું ભૂલતા નહીં જિંદગી કેફે, બપોરે સાડા ત્રણ વાગે દૂરદર્શન ઉપર. અને અહીંયા સમાચાર સમાપ્ત થાય છે. નમસ્કાર.